કરીને કોઈ સેવા કરશો?
Jamnagar city B division police સ્ટેશનમાં જે ઘરફોડ દાખલ થયેલી હતી પટેલ કોલોની વિસ્તારમાં, એ ઘરફોડ ચોરી બાબતે city B division surveillance staff તેમજ એલસીબીની ટીમો કાર્યરત હતી, જેમાં એલસીબીને ગઈકાલે બાતમી મળેલી હોય કે આમાં બે ચીખલીગર ગેંગના બે આરોપી મહેન્દ્રસિંહ ઉધમસિંહ ખીંચી જાતે સરદારજી અને બલરામસિંહ ચંદાસિંહ ટાંક બંને ચીખલીગર જે છે એમનું આમાં સંડોવણી હોય અને તેમની ફરીથી જામનગરમાં આવવાની પેરવી હોય, તો આ બાબતે એલસીબી દ્વારા તેના પર વોચ રાખી અને તેમને બંનેને પકડી પાડવામાં આવેલા છે અને તેમની પાસેથી જે કબજે કરવામાં આવેલો મુદ્દામાલ છે, સોનાના દાગીના 16 ગ્રામ, ચાંદીના દાગીના, રોકડ અને મોબાઈલ ફોન, ટોટલ 2,25,000નો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.